જૂનાગઢ તોડકાંડના આરોપી એવા સસ્પેન્ડેડ પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટને જેલમાં મોકલાયો છે. જૂનાગઢની કોર્ટમાં રજૂ કરતા એટીએસે રિમાન્ડની ડિમાન્ડ ન કરતા તરલ ભટ્ટને ન્યાયિક હિરાસતમાં મોકલી આપવામાં આવ્યો છે. જો કે આ કેસના અન્ય બે આરોપી એવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અરવિંદ ગોહિલ અને એસઆઈ દીપક જાનીની અટકાયત કે ધરપકડ થઈ છે તે મુદ્દે એટીએસે કોઈ ફોડ પાડ્યો નથી. આ તમામની વચ્ચે તરલ ભટ્ટ કોર્ટમાં રજૂ કરાયો તે સમયે મોઢું છુપાવતો નજરે પડ્યો. અત્યાર સુધીની તપાસમાં એટીએસને તરલ ભટ્ટનું પર્સનલ લેપટોપ, ડેસ્કટોપ અને 3 મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. હાથ લાગેલા ત્રણેય ગેજેટને એફએસએલમાં મોકલવામાં આવશે. આ સિવાય જૂનાગઢ એસઓજી ઓફિસમાંથી 2 કમ્પ્યુટર્સ અને એક પેનડ્રાઈવ પણ મળેલી છે. આ તમામની એફએસએલમાં ડેટા એનાલિસિસ કરવામાં આવશે. કેરળના વેપારી કાર્તિક ભંડારીનું બેંક ખાતું ફ્રીઝ કરી તેને અનફ્રીઝ કરવાના કેસમાં 20 લાખની માંગણી કરવાના આરોપમાં તરલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. સાથે જ કાર્તિક ભંડારીએ આપેલી જાણકારીની આ તપાસ બાદ તત્કાલીન એસઓજી પીઆઈ એએમ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીનો પણ ભાંડાફોડ થયો છે. આ કૌભાંડ સટ્ટા બેટિંગ સાથે જોડાયેલા હોવાની પણ ચર્ચા છે. જો કે આ મુદ્દે એટીએસે કોઈ પણ પ્રકારની જાણકારી જાહેર કરી નથી. તપાસના હિતમાં જાણકારી ગુપ્ત રાખવામાં આવે તે આવકારદાયક છે. છતાં પણ સવાલ એ ઊભો થાય છે કે આ જ કેસ સાથે જોડાયેલા બે વર્દીધારીઓને પકડવામાં એટીએસને હજુ સુધી સફળતા કેમ નથી મળી? જો બંને પકડાયા હોય તો તેમની ધરપકડ ક્યારે કરાશે તે મુદ્દે પણ કોઈ સ્પષ્ટતા નથી થઈ. શું આ સમગ્ર કાંડમાં હજુ પણ કોઈ મોટા માથા કે કોઈ મોટા અધિકારી સંડોવાયેલા છે તે મુદ્દે પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. મામલો અતિ ગંભીર હોવાના કારણે તે મુદ્દે તર્ક વિતર્ક કરતા એટીએસ શું જાણકારી આપે છે તેના પર તમામની નજર છે.